બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના થાવર ગામેથી વિશાળ શોભાયાત્રા વાલેર જવા માટે રવાના થતા આ શોભાયાત્રા તાલુકામાં આકર્ષણનું કેન્દ્ર બનવા પામી હતી. તાલુકાના વાલેર ખાતે સુંદરપુરીનું ધામ આવેલું છે અને આ ધામમાં ચોવીસ, પચીસ અને છવ્વીસ તારીખ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજરોજ ધાનેરા તાલુકાના થાવર ગામેથી વિશાળ શોભાયાત્રા વાલેર જવા માટે રવાના થઈ હતી અને આ શોભાયાત્રા ધાનેરા ખાતે આવી પહોંચતા આ શોભાયાત્રા ધાનેરામાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. તો વિશાળ ટ્રેક્ટરની લાઈન તેમજ મોટી સંખ્યામાં લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા. સુરેશ ગલચર સાથે C N twenty four news, Dhanera.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.